आदिवासी विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। आदिवासी विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે એ સરકારને અહીંયા છતી થાય છે.
આદિવાસી વિદ્યાર્થીઓ માટે આજે ચૈતર વસાવાએ વિધાનસભામાં સવાલ ઉઠાવ્યો. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંગે ચૈતર વસાવા, તુષાર ચૌધરી, અનંત પટેલ અને kanti kharadi એ હંગામો મચાવ્યો અને વિધાનસભામાં વેલમાં ધસી આવ્યા. વિધાનસભામાં કોંગ્રેસ અને આપના ધારાસભ્યોએ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બાબતે વિધાનસભામાં સૂત્રોચ્ચાર કર્યા અને વોકઆઉટ કર્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આ સત્રમાં વિપક્ષ વિવિધ મુદ્દા ઉપર સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે. તેવામાં આજે વિધાનસભામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંગે ગૃહમાં વિપક્ષે હોબાળો કર્યો. ચૈતર વસાવાએ આજે વિધાનસભામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંગેનો સવાલ ઉઠાવ્યો હતો અને ચૈતર વસાવાને કોંગ્રેસના ધારાસભ્યોએ પણ સમર્થન આપ્યું. સાથે જ આ મામલે વિપક્ષના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કરીને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરોના નારા લગાવ્યા. વિપક્ષે આક્ષેપ લગાવ્યો છે કે ચૈતર વસાવાએ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવાના છે કે નહીં તે અંગે સવાલ પૂછવામાં આવ્યો હતો અને આ અંગે મંત્રીએ હા કે નામાં જવાબ આપવાના બદલે વાર્તા કરતા રહ્યા અને લાંબી લાંબી વાતો કરીને જવાબ ન આપ્યો. આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મુદ્દે ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્યોએ શું કહ્યું તે સાંભળો.
વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે યુપીએની સરકારમાં 1/4/2010ના રોજ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવામાં આવી હતી. એમાં કેન્દ્ર સરકાર 75% અને રાજ્ય સરકાર 25% સહાયના ભાગરૂપે આ યોજનામાં આદિજાતિના વિદ્યાર્થીઓ MBBS, BSc, MSc, diploma degree, nursing, pharmacy જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ સરકારે 28/10/2024ના રોજ એક પરિપત્ર બહાર પાડીને અધવચ્ચે એડમિશનો પણ થઈ ગયા અને અધવચ્ચે આ યોજનાઓ બંધ કરી દીધી, જેના કારણે જેમણે ફ્રીશીપ કાર્ડ કાઢ્યા અને એડમિશનો લીધા એવા 50,000થી પણ વધારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ થઈ ગયું છે. ત્યારે આજે વિધાનસભા ગૃહમાં અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન મૂક્યો અને તમામ ધારાસભ્યશ્રી ડૉક્ટર તુષારભાઈ સાહેબ હોય, અનંતભાઈ સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય, શૈલેષભાઈ પરમાર સાહેબ, અમે બધાએ કીધું કે મોસાળમાં જ્યારે મા પીરસનારી હોય તો આ સરકારને શેનો વાંધો પડ્યો? ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે અને આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જ્યારે એમને વાંધો પડતો હોય તો સ્પષ્ટપણે એમની જે માનસિકતા આદિવાસી વિરોધી છે એ સરકારને અહીંયા છતી થાય છે. આ પરિપત્ર રદ કરવામાં આવે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના પુનઃ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
2010માં યુપીએ સરકાર દ્વારા આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી ચાલુ કરવામાં આવી હતી. આ શિષ્યવૃત્તિમાં એવી જોગવાઈ હતી કે મેનેજમેન્ટ કોટામાં પછી એમબીબીએસ હોય, બીએચએમએસ હોય કે આયુર્વેદિક હોય કે એન્જિનિયરિંગ હોય કે એમબીએ હોય, કોઈ પણ કોલેજમાં તમે એડમિશન મેનેજમેન્ટ કોટામાં પણ લો તો એને scholarship આપવામાં આવતી હતી. પણ આ ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાના 18/10/2024ના રોજ એક ઠરાવ કરીને આ શિષ્યવૃત્તિ રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એ બાબતમાં આજે અમારા સાથી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો પ્રશ્ન હતો કે ભાઈ, આ શિષ્યવૃત્તિ તમે ફરી ચાલુ કરવા માગો છો કે કેમ? અમે સીધું મંત્રી પાસે એક જ વસ્તુનો જવાબ માગતા હતા કે આ ઠરાવ તમે રદ કરીને આ યોજના ચાલુ કરવા માગો છો કે કેમ? તો હા કે નામાં જવાબ આપો. તો મંત્રીશ્રી હા કે નામાં જવાબ આપવાને બદલે વાર્તાઓ કરતા હોય, કોલેજમાં પીરિયડ લેતા હોય એ રીતે લાંબી લાંબી વાત કરીને અમને જવાબ નથી આપ્યો. એટલે અમારી માગણી છે આ સરકાર પાસે કે આ યોજના ફરી ચાલુ થવી જોઈએ અને આ પરિપત્ર રદ થવો જોઈએ.
ચૈતર વસાવાએ કહ્યું કે યુપીએની સરકારે વર્ષ 2010માં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ કરી હતી, જેમાં 75% કેન્દ્ર અને 25% રાજ્ય સરકાર સહાય કરતી હતી, જેથી વિદ્યાર્થીઓ એમબીબીએસ, ફાર્મસી, ડિપ્લોમા ડિગ્રી જેવા ઉચ્ચ અભ્યાસ કરતા હતા. પરંતુ ભાજપની સરકારે 2024માં એક પરિપત્ર બહાર પાડીને અધવચ્ચે જ યોજના બંધ કરી દીધી, જેના કારણે ચાલુ વર્ષે એડમિશન લીધેલા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. સરકારની માનસિકતા આદિવાસી વિરોધી છે અને તે છતી થાય છે. આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવામાં આવે તેવી ચૈતર વસાવાએ માંગણી કરી છે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મામલે અગાઉ પણ અનેક વખત ચૈતર વસાવાએ અવાજ ઉઠાવ્યો છે અને ત્યારે આજે ફરીવાર ગૃહમાં મુદ્દો ઉઠ્યો છે અને આ અંગે ગૃહમાં હંગામો થયો હતો અને ધારાસભ્ય ચૈતર વસાવા, અનંત પટેલ, kanti kharadi અને તુષાર ચૌધરી વિધાનસભા વેલમાં ધસી આવ્યા હતા અને ત્યારબાદ હવે તેમને એક દિવસ માટે સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. હવે આ અંગે સરકાર શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.